વિધાનસભા ગૃહમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આપી ગેરંટી. સતત 1 કલાક 38 મિનિટ સુધી ગૃહ રાજ્યમંત્રીએ ગૃહમાં સંબોધન કર્યું. ગૃહ અને પરિવહન વિભાગ વતી હર્ષ સંઘવીએ રાજ્યને ગેરંટી આપી. 182 વિધાનસભા ક્ષેત્રોમાં એસટીના બે નવા રૂટ શરૂ કરવાની ગેરંટી અપાઈ, તો ગ્રામીણ વિસ્તારમાં પોલીસ ઝડપી પહોંચે તેવી વ્યવસ્થા કરવાની ગેરંટી. ગ્રામીણ વિસ્તારમાં પોલીસ વિભાગ માટે 1100 નવી ગાડી ખરીદવામાં આવશે. 112 નંબર ડાયલ કરતા જ તમામ ઇમરજન્સી સુવિધાઓની ગેરંટી આપવામાં આવી. ગુજરાતમાં મહિલાઓની સુરક્ષા મુદ્દે પણ હર્ષ સંઘવીએ ગેરંટી આપી. ગુજરાતમાં બળાત્કાર હત્યાના 29 ગુનેગારોને ફાંસીની સજા આપવામાં સફળતા મળી છે તેવી પણ વાત તેમણે પોતાના સંબોધનમાં કરી. 175 ગુનેગારોને આજીવન કેદની સજા આપવામાં પણ સફળતા મળી છે તેવી વાત હર્ષ સંઘવીએ કરી. વિધાનસભા ગૃહમાં આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સતત 1 કલાક 38 મિનિટ સુધી રેકોર્ડ બ્રેક સંબોધન કર્યું. ગૃહ વિભાગની સાથે સાથે પોતાની હસ્તકના પરિવહન વિભાગ મુદ્દે પણ હર્ષ સંઘવીએ ગૃહમાં બંને વિભાગોએ કરેલી કાર્યવાહીનો હિસાબ રજૂ કર્યો. એટલું જ નહીં, બંને વિભાગો થકી ગુજરાતને સુરક્ષિત વિકાસની ગેરંટી પણ આપી.